સુરતમાં કોરોના વેક્સિન ડ્રાય રન mock drill યોજવામાં આવી હતી. સુરતના 8 ઝોનમાં 24 સ્થળો પર વેક્સિન કેવી રીતે આપવી તેની મોકડ્રીલ યોજાઈ હતી. સમગ્ર દુનિયામાં કોરોનાએ હાહાકાર મચાવ્યો છે, તેવામાં રાહતના સમાચાર એ છે કે કોરોનાની વેક્સિન બની ગઈ છે અને તબક્કાવાર તેમને પરમિશન પણ આપવામાં આવી છે. તેવામાં સુરત ખાતે પણ વેક્સિનને લઈ તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા 5 લાખ વ્યક્તિઓનો ડેટાબેઝ તૈયાર કર્યો છે, જેમને તબક્કાવાર વેક્સિન આપવામાં આવશે, જેમાં ડોક્ટર, નર્સ, મેડિકલ સ્ટાફ, બીજા તબક્કામાં ફ્રન્ટલાઇન વોરિયર્સ અને ત્રીજા તબક્કામાં 50 વર્ષથી ઉપરના વ્યક્તિને વેક્સિન આપવામાં આવશે. તેવામાં સુરત ખાતે આજરોજ 8 ઝોનના 24 જગ્યા પર ઝોન વાઇઝ ત્રણ જગ્યાએ વેક્સિન ડ્રાય રન મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં હોસ્પિટલ, નગર પ્રાથમિક શાળા વગેરે જગ્યાએ વેક્સિનનું મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું, જેમાં વેક્સિન કઈ રીતે આપવી અને વેક્સિન આપ્યા બાદ પછી વ્યક્તિને કેટલો સમય દેખરેખ રાખવો તે જણાવવામાં આવ્યું હતું. જો વેક્સિનની કોઈ આડઅસર થાય તો કેટલા સમયમાં દર્દીને તાત્કાલિક સારવાર મળી રહે તેવી તમામ બાબતોને ધ્યાન રાખી આજે મોકડ્રીલ યોજાઈ હતી.
આજે કુલ 24 જેટલા વેક્સિન કેન્દ્રો ઉપર ડ્રાય રન કરવામાં આવી રહ્યા છે. તમામ જગ્યા ઉપર હેલ્થ સ્ટાફ ઉપલબ્ધ છે. તમામ સેન્ટર્સ ઉપર હેલ્થ સ્ટાફના કોન્ફિડન્સ બિલ્ડિંગ મેઝર થાય, તમામ જગ્યા ઉપર કોઈ પણ ગેપ એનાલિસિસ હોય એને કરેક્ટિવ મેકાનિઝમ્સ ડેવલપ થાય એટલા માટે આ જે ડ્રાય રન છે એ કેન્દ્ર સરકારશ્રી અને રાજ્ય સરકારશ્રીના ગાઈડલાઇન્સ મુજબ કરવામાં આવ્યું છે. કુલ અત્યારે 5,50,000 લોકોના ડેટાબેઝ બનાવવામાં આવ્યું છે. પહેલા તબક્કામાં હેલ્થકેર વર્કર્સ, બીજા તબક્કામાં ફ્રન્ટલાઇન વર્કર્સ અને ત્રીજા તબક્કામાં તમામ જે 50 વર્ષથી ઉપર અને 50 વર્ષથી નીચેના જે કોમોર્બિડ લોકો છે એને લેવામાં આવશે અને એ જે સંપૂર્ણ પ્રક્રિયા છે.
રિપોર્ટર રાકેશ વાસે સાથે મનીષ સોલંકી, સુરત.